Hi everyone, this side Nikita and welcome back to my channel. કેમ છો બધા, મજામાં છો? તો વિડીયો જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે અમે ફરી પહોંચી ગયા છે સાસણગીર. મજાની વાત તો એ છે કે સાસણગીરની જંગલ સફારીનું બુકિંગ શરૂ થઈ ગયું છે. સોળ ઓક્ટોબરથી સફારી શરૂ થાય છે અને બુકિંગ તમે અત્યારથી જ કરી શકો છો. પછી એન્ડ એન્ડમાં છે ને સફારી આપણી ગમતા ટાઈમ સ્લોટમાં મળતી નથી. અમે જેવા જંગલમાં એન્ટર થયા ને અમે આ સરસ બે કબ જોયા અને આગળ જે આપણે જોઈને લાયનેસ હતી. આખું ફેમિલી અહીંયા સરસ મજાનો રેસ્ટ કરી રહ્યું છે, પણ આપણને લાયન દેખાઈ નથી રહ્યો. એનું કારણ છે કે લાયન છે ને આખી રાત પોતાની ટેરેટરીને માર્ક કરતો હોય છે પોતાના ફેમિલીના સેફટી માટે. આજે અત્યારે તમે જોઈ શકો છો ને ફેમિલી આરામ કરી રહ્યું છે. એનું કારણ એ છે કે લાયન આખી ટેરેટરીને સેફ રાખતો હોય છે આખી રાત ચાલી ચાલીને. અને આ તમે જુઓ કબ અને એની મધર કેવી સરસ મસ્તી કરી રહ્યા છે. અને વહેલી સવારે જો આવું જોવા મળી જાય ને તો મજા પડી જાય. તમે જુઓ એક કબ છે ને એકદમ શાંતિથી બેઠું છે ને બીજું તમે જુઓ એની મધર સાથે મસ્તી કરી રહ્યું છે પાછળ. બસ તો થોડી વાર અમે આવા એક ડિસ્ટન્સથી એ લોકોને જોઈ રહ્યા હતા અને અમને ઘણી મજા આવી આ જોવાની, કારણ કે ઘણા એક્ટિવ લાગી રહ્યા હતા, એમ નહોતા કે સૂતા હતા કે ખાલી પડ્યા રહ્યા હતા. તો એ રીતે અમને લોકોને મજા આવી આ જોવાની. બસ અમને લાયન નહીં મળ્યો જોવા, બટ that's okay. હજી અમારી જંગલ સફારી પતી નથી. તો અહીંયાથી અમે જઈ રહ્યા છે આગળ, જ્યાં રસ્તામાં અમને જોવા મળ્યા હરણ. એકચ્યુઅલી હરણનું આખું ઝુંડ હતું. અને જ્યારે પણ આવી જંગલ સફારી કરીએ ને તો ખાલી સિંહ, સિંહણ કે એના પરિવારનું મહત્ત્વ નથી હોતું, આવા બીજા વન્યજીવોનું પણ એટલું જ મહત્ત્વ હોય છે. અને તમે જુઓ કેટલું સુંદર હરણ અમારી સામે છે જે અમને જ જોઈ રહ્યું છે. આ છે ને નર હરણ છે, એટલે કે મેલ ડિયર છે, જેને સિંગ છે. ત્યારબાદ ત્યાંથી થોડા આગળ ગયા અને અમે દૂર એક લાયનેસને જે પાણીના પોઈન્ટ બનાવેલા હોય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ત્યાં પાણી પીતા જોઈ. અને તમે જોઈ શકો છો ઘણી દૂર છે, અમારા મેઇન રોડથી એ ઘણી દૂર છે. તો એને પણ જોવાની મજા આવી. આ જો મેં કેમેરો ઝૂમ કરીને થોડું બ્લર થઈ ગયો છે વિડીયો, because એ બહુ જ દૂર છે અને એ પણ એક્ટિવ લાગી રહી છે. ત્યારબાદ ત્યાંથી થોડા જ આગળ ગયા ને તો એક લાયનેસને અમે રેસ્ટ કરતા જોઈ. અને આ છે ને બહુ બધા ઝાડના વચ્ચે છે એટલે થોડું અંધારું લાગી રહ્યું છે, પણ ક્લિયરલી જોઈ શકાય છે, એટલી દૂર નથી આ લાયનેસ. અને અમને લોકોને મજા પડી ગઈ કે વાહ વાહ, અમે શું સમય આવ્યા છે કે અમને આટલી બધી લાયનેસ જોવા મળી રહી છે.
તમે જુઓ, એ રેસ્ટ કરી રહી છે અને જે બધી જીપ્સીની અવર જવર થઈ રહી છે ને એના કારણે એની નજર પણ રોડ તરફ જઈ રહી છે. હા, થોડું થોડું પેલું મનમાં થાય ને એવું થઈ રહ્યું છે કે હજી લાયન જોવા નથી મળ્યો, બટ that's okay, હજી અમારી જંગલ સફારી પતી નથી. અને બીજી વાત કે આવી રીતે લાયનેસને આટલી નજીકથી જોવી એ ઘણા નસીબની વાત છે અને આટલી બધી લાયનેસને એક જંગલ સફારીમાં જોવી એ તો ઘણા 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 નસીબની વાત છે. તમે જોશો, ઘણા લોકોને તો એક પણ એનિમલ જોવા નથી મળતું, એટલે નસીબદાર તો અમે છે જ. પણ અમે થોડા આગળ ગયા અને ત્યાં અમે એક લાયનેસ, એના બે બચ્ચાઓને તમે જોઈ શકો છો, એ લોકો આ પાણીના પોઈન્ટ પાસે પાણી પી રહ્યા છે. આ પાણીનો પોઈન્ટ આર્ટિફિશિયલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે બનાવેલો નથી, આ નેચરલી બનેલો પાણીનો પોઈન્ટ છે. અને ત્યાં તમે જોઈ શકો છો, આરામથી લાયનેસ અને એના બે કબ પાણી પી રહ્યા છે. અને આ છે ને થોડું બ્રિજ જેવું છે. અમે બસ એ બ્રિજ પાસે ઊભા છીએ અને અમને આ દેખાઈ રહ્યા છે, એટલા નજીક છે. તમે જુઓ, અમે ઝૂમ આઉટ કરીને અમારા નોર્મલ કેમેરા લેન્સમાં દેખાઈ રહ્યા છે. અમારી સાથે આવેલા ગાઈડનું એમ કહેવું છે કે આમણે અત્યારે જ શિકાર કરીને પેટ ભરીને ખાધું હશે, એટલે એ લોકો આ રીતે પાણી પીવા માટે અહીંયા આગળ આવ્યા છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગી રહ્યા છે અને આટલા નજીકથી જોવામાં ઘણી મજા આવી રહી છે અમને. હા, તમે અગર મારી પહેલાંની જંગલ સફારી ન જોઈ હોય તો તમે મારી ચેનલ પર જઈને ચેકઆઉટ કરી શકો છો કે અમે ઘણી બધી વાર જંગલ સફારી કરી છે અને દરેકે દરેક વખતે અમે લાયન, લાયનેસ, એના બચ્ચા બધું ઘણું નજીકથી જોયું પણ છે. પણ એક સાચી વાત કહું તો જ્યારે પણ જંગલમાં અમે આવીએ ને ત્યારે દરેકે દરેક સફારીનો અનુભવ એકદમ અલગ હોય છે અને એકદમ સરસ હોય છે. પાણી પી લીધા બાદ આજે બે કબ અને લાયનેસ છે પોતાના શરીરને સાફ કરી રહ્યા છે. અમારા ગાઈડના કહેવા મુજબ જે શિકાર કરીને ખાતા વખતે જે એમના મોઢા પર ને હાથ પર જે બધે બ્લડ લાગેલું હોય ને, તો આ એને સાફ કરી રહ્યા છે. અને તમે જો, એક કબ છે ને ત્યાં એક કેમેરો મૂકેલો છે, તમને પથ્થર પાસે દેખાય તો એ કેમેરા સાથે રમી રહ્યું છે. ત્યાં જુઓ, ત્યાં એક પથ્થર પાસે એક કેમેરો દેખાઈ રહ્યો છે, એના સાથે રમી રહ્યો છે અને પાછળ એની જે મધર છે ને પોતાને સાફ કરી રહી છે. લાયનેસ, લાયન અને એના જે બચ્ચાઓ છે એ લોકો એકબીજાને આવી રીતે જ સાફ કરતા હોય છે. જ્યાં એ પહોંચી નથી શકતા ત્યાં તેઓ એકબીજાની મદદ કરી આપતા હોય છે. જેવી રીતે આ જુઓ, મધર છે બચ્ચાને પણ સાફ કરી રહી છે ને એને પણ મદદ કરી આપી રહી છે. અને આ જે એક બચ્ચું છે, કેમેરાનો પટ્ટો જે પાછળ છે ને એના સાથે મસ્તી કરી રહ્યું છે. ધરાઈને પાણી પી લીધું છે ને હવે અહીંયા જ એ લોકો રેસ્ટ કરી રહ્યા છે.
ત્યારબાદ ત્યાંથી થોડા આગળ ગયા ને તો એક બીજી લાયનેસને અમે જોઈ અને તમે જોઈ શકો છો એના બચ્ચા ઘણા નાના છે. કેટલા મહિનાના કે દિવસના હશે તો મને ખ્યાલ નથી, પણ તમે જુઓ એ બહુ જ નાના છે. લાયનેસ કેટલી મોટી છે અને જે આપણે હમણાં આગળ બચ્ચા જોયા એ કેટલા મોટા હતા અને આ બચ્ચા કેટલા નાના છે. હા, ચલો ભલે અમને લાયન જોવા ન મળ્યો, પણ આટલા નાના બચ્ચા જોવા મળ્યા એ ઘણા નસીબની વાત છે. આ લાયનેસ પણ આ તમે જુઓ શિકાર કરીને અહીંયા આગળ પડી છે ને એના બચ્ચા એની આસપાસ રમી રહ્યા છે, મધર સાથે રમી રહ્યા છે કે મધરને હેરાન કરી રહ્યા છે. પણ તમે જુઓ એ કેટલા નાના અને કેટલા ક્યુટ છે. આટલા નાના બચ્ચાઓને જોવા અને આટલી બધી સિંહણને એક સાથે જોવી એ ખરેખર નસીબની વાત છે. તમે જો જંગલ સફારી કરી હોય તો તમારો અત્યાર સુધીનો અનુભવ કેવો હતો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા અમારી જંગલ સફારી આજની પૂરી થાય છે અને જંગલ સફારીથી બહાર નીકળતા નીકળતા એક નેસડામાં અમે આવી રીતે ભેંસને ધમારે છે, એટલે કે ભેંસને પાણીથી નવડાવે છે એવું જોયું અને અમને એની પણ ઘણી મજા આવી. Like, share and subscribe to my channel. પોતાનું અને પોતાના પ્રિયજનોનો ખ્યાલ રાખજો. બાય.